નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજમાં ગમખ્વાર અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. બાઇક અને કાર અકસ્માત બાદ કાર ચાલકને પોલીસે પકડી પાડ્યો. bhuj શહેરના કોડકી રોડના ચાર રસ્તા પાસે કારે બાઇકને ઉડાડતા બે યુવાનના મોત અને એક ઘાયલ થયાના કરુણ બનાવમાં આ કામના આરોપી કાર ચાલક અહેસાન શમસુદ્દીન કુરેશીની પોલીસે ધરપકડ કરી લીધી છે. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક અતુલ કુમાર જનકાતે પત્રકારોને વિગતો આપતા જણાવ્યું હતું કે,
ભુજની અંદર જે કોડકી રોડ આવેલો છે, એ કોડકી ચાર રસ્તાથી હમીરસર તળાવ તરફ હુન્ડાઈ શોરૂમના એક સેલ્સમેન એની ડેમો કાર લઈ અને પૂર ઝડપે પસાર થતા હતા. એ દરમિયાન આપણા જયેશનગરથી સંજોગનગર તરફ મોટરસાઇકલ ઉપર મોટરસાઇકલ સવાર જતા હતા, જે ત્રણ વ્યક્તિઓ સાથે હતા અને એ રોડના ચાર રસ્તા વચ્ચે ત્યાંથી પસાર થાય છે અને એના લેફ્ટમાંથી આ કારવાળો નીકળે છે, જે એનું ધ્યાન નથી કે આ વ્યક્તિઓ પસાર થાય છે અને એની સ્પીડને લીધે અને એની જે નજર છે એ બીજી જગ્યાએ જવાથી એને ખ્યાલ નથી આવતો. સામેની સાઈડ પણ વાહનો હોય છે, જે જગ્યાએ ખરેખર વાહન ધીમું ચલાવવાનું હતું એ ન કર્યું એટલે આ મોટો અકસ્માત થયો છે, જે ત્રણ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિ ત્યાં એક્સપાયર્ડ થઈ ગઈ છે અને એક વ્યક્તિ અત્યારે હોસ્પિટલમાં સારવાર નીચે છે. તાત્કાલિક પોલીસે એની કાર્યવાહી કરી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી અને આરોપીને હસ્તગત કરેલ છે અને પોલીસ કાર્યવાહી ચાલુ છે. આરોપીનું જે નામ છે એ એહસાન શમસુદ્દીન કુરેશી છે, એ પણ ભુજના જ છે. ની તપાસ ચાલુ છે અને જે હુન્ડાઈ કંપનીનો શોરૂમ છે એની એક ડેમો કાર છે એ.
ભુજના કોડકી રોડ પર ક્રેટા ગાડીએ બાઇકને અડફેટે લેતા ભુજના નરેશભાઈ ભીમજીભાઈ ચારણ અને આમદ હસન સમાનું ગંભીર ઈજાના પગલે મૃત્યુ થયું હતું, જ્યારે ઝહીર કાસમ સુમરા ઘાયલ થતા તે સારવાર તળે છે. આ કામના આરોપી હુન્ડાઈ શોરૂમની ડેમો કાર લઈને તેનો સેલ્સમેન અહેસાન શમસુદ્દીન કુરેશી ભુજ લઈને જતો હતો, ત્યારે તેણે બાઇકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. પોલીસે તેની અટક કરી કાર્યવાહી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.